Hey guys, good morning. જો મસ્ત મજાની સવાર પડી છે. બે ભાઈ અંગા ચા પીએ જાત તો.
હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા, મજામાં?
તો બે બે ફ્રેશ થઈ જાય. સેલિબ્રિટી બહાર જવાનું છે, આપણે જવાનું નોકરી અને જવાનું થોડું વાર પ્રોગ્રામ.
આજે જવાનું છે આપણે કડા સતી માતા મંદિર. અમારા બહેને પ્રસંગ રાખ્યો છે, આગળ શું કેવું? તો ગાઈસ, તમે પણ ઉમદાર આવો કડા.
હા, બતાવજો થોડું ઘણું દર્શન બર્શન કરાવજો માતાજીને તમને. તો ચલો ગાઈસ, પહેલાં ચા પીને ચા ઠરી જાવ વાતો કરતા. તો ગાઈસ, જો બાઇક આજ તો ફ્રેશ થાય છે.
આપણે તૈયાર થઈને આવીએ છીએ. છોકરાને પાછા આવું છું, પાછા આપણે નીકળી શાંતિ પર.
ઓકે, ચલો તમે નીકળો, હું નીકળું શાંતિ શાંતિ નોકરી. હું નહીં હતો, તમે જોજો.
તાની આવવાનું.
હા, તો બ્લોગ લેજે થોડો તાર ફોનમાં.
તો કે ચેતનભાઈ તો આવતા નહીં, પણ આપણે જઈએ છીએ.
કારણ કે ગાઈસ, મારા નોકરી રજા મળી નથી. લે દેગડ ભાઈ.
આપણે તૈયાર થયા, બાઈકો તૈયાર કરવું પણ
લે, હું જઈને આવું બગા. ચલો ગાઈસ, આપણે નીકળીએ નોકરી.
તો આપણે તો કડાથી ઘેર આવી ગયા છીએ અને સાત્વિક માટે સ્પેશિયલ વસ્તુ લાવ્યા છે મસ્ત. ચલો બતાવીએ તમને શું લાવ્યા છે. ઉભો રહો સાતુ કાકા, શું કહેવાનું છે કે છે? ઓમ જો.
ઓમ જો.
સીધા.
તો ગાઈસ, જો સાત્વિક માટે થાર લેવાની છે મમ્મી પપ્પાએ.
ઓ.
બોલ, બાના કરતો, બાના કરતો, બોલો. એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
સીધા કાકા જોવું.
તો ગાઈસ, ફાઇનલી જો જોરદાર જેકપોટ ગાડી લાગે છે. શાંતિ રાખ લે ભાઈ.
સામે બે જોવા દે બેટા.
એક બે. ગાઈસ, મજબૂત મજા.
બોલ સીધા બોલ.
તો ગાઈસ, જોરદાર મસ્ત મજાની ગાડી લાયા છે થાર.
જો સીધા હાથમાં ચલાવ.
ગાઈસ, મારો છે ને ઉતાળ બહુ હોય છે.
સીધા ચલા હાથમાં ગયા.
ચાલુ કરો.
લે, ચાલુ કરો. જો ગાઈસ. હા, બત્તી થાય જો ખાલી. ફેરા ફેરાવો.
સોટે તો પ્લે સોટે.
જો.
લાગી લે. આ ભેગી લે.
લે આખા એ બહુ.
તો ગાઈસ, ફાઇનલી થાર લાયા છે ગાડી. થાર એટલે જોરદાર આઈટમ છે. ઊભો કાકો ચલાવી બતાવજો.
એ પપ્પા.
સ્પીડ તો, સ્પીડ તો ખાલી.
એ ભાઈ, તું ઘેર ચલાવ, જીવન જોવા દે. તો ગાઈસ, જો ગાડી મંગજ લે.
જો. સ્પીડ તો ખાલી, સ્પીડ તો ખાલી.
સલાહ ખાલી અનબોક્સિંગ કરવાનો વિડીયો બનાવે ને, અનબોક્સિંગ ગાડી.
એ પણ મને દેખું હતા ખોખા પૂરી બનાવે.
ગાઈસ, ફાઇનલી અમે આવ્યા છીએ પૂજાન ઘેર. મમ્મી બે જણા. હું તને પકડા ભાઈ તું કરતો હતા મોય એવું. વાહ. તો ગાઈસ, કમિટીના લીડર અમારા શૈલેષજી ઠાકોર. અલ્યા, કે દર્શન કરતા ને શૈલેષ ભેગા થતા. કોણ આવી જા? પપ્પા આવશે બકા. તો ગાઈસ, વિરેનભાઈ હેડ્યા છે.
ગરબા ગાવા.
હે
કોઈ મેલવાની આ તો અને આ જાન છે એટલે પૂરા હોય
હા, જો તું લઈ જા.
હાલ કહેતો તો શું?
કા.
આપો એક ગાડીઓ ચલાવી બે જણા.
હા, તો પપ્પાના ઘર પાછો મેલવા જોઈએ, વિરેન મેલવા જઈને પાછો ગાડી ચલાવતા.
ભાઈ બે
અરે તું મેં ક્યાં જા. તો ગાઈસ, આ બે છોકરો નદીઓ જવું છે રમવા માટે, રિહોણો છે. લે જો તાન ટાટા. પેલી ગાડી આવતા જો મને થાર આવતા જો થાર લાવ, હું ચલાવું થાર. થાર લાવો થાર. ચલો ગાઈસ, તો ફાઇનલી હવે હેડે શૈલેષભાઈને ઓન નદીઓ મેં કોઈ વિરેન બેન. જો ભાઈ, આ જો તારો. હા, વાંધો નહીં, જો ટાટા.
તો તારી વન તો આવે સોસાયટી નવરાત્રી ઓછી ગમે છે તે દેશી
પેલો હું લેવા જો
હા,
નવરાત્રી
અરે ના પસારું ગાડી ભાઈ, હાચી જો હો. હા સાહેબ, હાર હાર લે શૈલેષભાઈ, જઈ આવો કાતા.
બધું રાખજો.
એટલે હું જેનો નહીં લ્યા.
ગાડી શ્રી ચિંતા જો ગાડી પસાર ના રાખે તે
વાહ ભાઈ વાહ. અરે તમે હાથી જઈને આવો તાન. આ જો કેળું ખાતા ખાતા જો જોડો.
કઈ કરા કઈ ભો કઈ કરે. તો કઈ અમારે ટેની તો જુઓ, બીજા સાથે ઊભો સાથે બરો એ ભાઈ દેશી નવરાત્રી સારી ગમે છે, એટલે કે આપણે ગામમાં નદીઓ જવું છે. બીજા સાથે નદીઓ જવું પડે. જો ભાઈ કલર છે તો આ ડિઝાઇન આ ડિઝાઇન લાગે
ખરેખર આવી મોઢામાં તો હોય
છે તા કઈ ડિઝાઇન લાગે?
મજબૂત કરાય કર.
એ પડદો એમ કરે કે બાઈક ને એકલી જા માથીના ડાક મેલશો.
આવું જોવો તારો મજા આવે,
ભગવાન માતાની પ્રાર્થના કરો અને આપણા સબસ્ક્રાઈબરને કહો કે તમે અમારા ચેનલનો વિડીયોને બહુ પ્રમોટ કરો, તો આવો અમારા ફેમિલીનું એક ઘર મસ્ત બની જાય, બધા ભેગું એક મસ્ત.
થોડો સપોર્ટ મળે.
શું કહો સાથભાઈ? હેલો ગાઈસ, હું નદીઓ જાઉં કે છે આમ તો કે
હા હા સાહેબ, એ સાહેબ, હા સાહેબ, તો વિડીયો બધી વાત કરીએ. ના ઓર વિકેટ ના સાહેબ પટી જાય મતલબ.
તો ભાઈ આજ તો આપણા ખાસ અમારા લાડકા બેન એટલે કે દક્ષાબેન અને કલ્પેશજી આવ્યા છે. મળી એમને આવો. ઓહો ભલે આવો આવો.
આવું બે જણ આવું.
અરે મારો દક્ષા આવી. અરે મારો ભટીયો આવ્યું તું, ભટીયો આવ્યું લે. અરે ભટું આવ્યું તું આવ્યું.
એ તો જેવું પર્સ બાકી પર્સ લઈ લે રસ્તામાં પર્સ તો તારો
તો દક્ષા
દક્ષિણબેન જેવું બેટા કયો,
કઈ ના
પણ ખરેખર રાતનો ટાઈમ તો સારું કરી યાર, ગમ્યું અમને યાર. કેવું છે ભાઈ?
દક્ષા જેવો કલર છે, સરસ
છે. રાતમાં હું આવી પણ છે હસવાની આવી
મસ્ત સરપંચ આલ્યો રાતમાં એમ તો ડાયરેક્ટ.
આ જમા રાત છે, ટાઈમ મળે રાત તો. આજ તો રાતે ટાઈમ છે. ચલો વાત લગન કરે.
જિંદગી એવો છે, પહેલી વાર રાતે આયા રે.
મારા લગન ત્યાં તારા રહ્યા તા લગભગ 5 વર્ષ થયો.
5 વર્ષ આવ્યા.
5 વર્ષ કર પેલી 5 વર્ષ.
જો ભાઈ છોકરોની ટીમ ભેગી થઈ છે ને બરાબર જોઈએ. કોણ આવી લે? અલે આ મુદુલ આવ્યો. હઈ હઈ સાયકલમાં નામ ના દક્ષા હવે. એ બધા બહાર લઈ જા, બહાર બહાર જા બહાર.
સાતું આલજી બે.
સાતુ આજનો તારો આલો બેટા, એ બુનિયા આવી જાય હાલ જેવું નાના પડતો ને. આ બે જા, પાછા બે જા, તને ચલાવે રહ્યો.
તો ગાઈસ, અમારા કલ્પેશજી અમારા આયા છે, અમારા બધી વાત તો આયા છે, મહેમાન ગતિ આયા છે. અને અમારા બીજા બેન ભીખીબેન છે જ્યાં. ઓહો, ભીખીબેન, કલ્પેશજી આયા, મારી લીધું. જો ગાઈસ, આ તો અમારા ઘેર બહુ હલો ભેગો છે છોકરાનો બધો. તો ગાઈસ, જુઓ, અમારા બે ભાઈ એમને લાડકી બેનને ખવડાવે છે.
જેમાં પેલી વાર જેઠાણી જવાની ઓગળી રહી જોઈ.
જો જે આમ ભાઈ ખવડાવે. ઓકે, મને ખવડાય,
ઓગળી નથી, ઓગળી રહી.
ખવડાય. જે તો બે આમ ભાઈ ખવડાવે, વિરેન ભાઈ ફોન ને. હા, કેમ મને ખવડાવે છે? હાય જય. એ આ ખવડાય, ફેરથી ખવડાય, ફેરથી ખવડાય. સાતું સાતું ખવડાય, ફેરથી ખવડાય.
તાજા જ આવવાનું.
આ બાજુ અમારા ભીખીબેન, અરે ભીખીબેન સાયકલ બેસી જાય છોકરાને. ભીખીબેન બેઠા છે, દક્ષાબેન, અમારા ચેતનભાઈ, કલ્પેશજી બધા બેઠા છે.
નીકાળું તારે નોટો હાજી સાચી છે. આ આટલા તારે પૈસા ખાસા જુદા છે, ખાસા બધા ને.
ભાઈ ખાતા છે.
પણ આટલા તો બહુ બધા ના
જો આ બે તો એમ લાડકી બુનને ખવડાવવા પડ્યા છે.
ફોન ગરમ થાય ને તાર ફોન
અલે ખવાય તો ખવડાવ બુનને. એ આ તા બોની છે રે.
જો કે બે ભાઈ ગલો પાય
એ જો ભાઈ બુનનો પ્રેમ જો, ભાઈ એકબીજાને ખવડાવું છે.
ખવડાવ.
દક્ષા, રાતે બીક લાગતી હતી?
એ લુગડો બગાડ, લુગડો બગાડ છે.
વાયરો ઠંડો આવતો બાઈક પર તો.
હા, શરદી વાદી શરદી વાદી કે મમ્મી શરદી વાય શરદી વાય.
હા, હે કે ભાઈ, તમારે બીક વચ્ચે રસ્તા આવ્યા આવ્યા.
હા, એ
એ લખ્યા કોનું પ્રોડક્ટ છે તાર જેવું.
હા, હાઈવે આવે ને ના, વચ્ચે તો રસ્તો ગોચરો ગોદી કાઢે રસ્તા અંદર.
બોલો તો નીચે નતો આવ્યો. પાણી પીવું હાલો લે પાણી.
હું કે રે એ હું કહું બુન્યું કહું છે, હું કહું છે.
આના મોની પીવું, પાણી પીવું છે એમ બોલ.
એ
મોની પીવું હોય એમ કે.
તો બધી ફેમિલી બેઠી છે, ચા પાણી ચાલુ છે, એક બાજુ ખાવા બનાવવાનું ચાલુ છે, ખાઈએ પછી.
તો ગાઈસ, ફાઇનલી આજ તો દાળ બાટીનો પ્રોગ્રામ છે.
આજે દાલ બાટીનો પ્રોગ્રામ છે તે દક્ષાને ને બધા જમી લીધું, જમાઈને અને અમારો વારો અમુ છે.
તો ગાઈસ, મમ્મી પપ્પા છે, જમવા બેહાડે છે.
તો ગાઈસ છે,
આ લેબુ રાખ્યા છે મમ્મીને, અને ખાવાની મજા આવે. અરે મજા આવે ખા.
ચલો ગાઈસ, તો મસ્ત મજાની દાળ બનાવી છે, દાળ બાટી.
દાલ બાટી બનાવી.
ભાઈ, દાળ જેવી છે.
મારા ચેતનના ઉપવાસ છે, બપોરે જમે તો એક હોજે જમવાનું નથી એટલે દાલ બાટી આજે ઉપવાસ.
વાહ. તો ગાઈસ, આપણો તો આજે ઉપવાસ છે, આપણો નવરાત્રી ચાલુ છે.
ગાઈસ, શૈલેષ ખવડાવે છે.
હા
આજે સોસાયટીમાં જમવા માટે હું આવ્યો છું સ્પેશિયલ.
ગાઈસ, આપણો નવરાત્રી ચાલુ છે એટલે આપણે રાતે જમતા નહીં, આપણે બપોરે જમી લઈએ છીએ. પણ અત્યારે મમ્મી પપ્પાને જમવું છે, શૈલેષ જમી લીધું છે.
આ બાજુ ડુંગળી છે, દાળ છે, વાટા છે,
તો ગઈ ચલો ફર્સ્ટ ક્લાસ પપ્પાને જમી લી, પછી આપણે શાંતિથી નવરાત્રિ જોવા જઈએ. એક રાઉન્ડ બે રાઉન્ડ બતાવશું તમને થોડું. એ સર વિડીયો તો પ્રવીણ કી સર તો બરાબર. આ સોસાયટીને તો પૂછવું પડે. હું કહેવા મમ્મી? અને કઈ દઈએ આપણો લાડકો બેન દક્ષાબેન આપણા માટે બનાવે છે મસ્ત મજાની ચા. દક્ષા કે આયા તો વેઠ્યો કરાવે નહીં દક્ષા?
ના ના, એવું કોઈ નહીં. કોક દાડ કરવી પડે બકા. અમાર ઘેર નહીં કરતો.
તો યાર દક્ષા હું થોડો મૂડમાં લાગે છે, કારણ કે રોજ કોમ કોમ કોમ. હું કે બેટા
ગોળ ગોળ મળતો નહીં.
તે ખોટ નાખો હતો નહીં, આપણે ખોટ નહીં પીએ ચા.
ના.
માહી શું લેવું બેટા? લેવું છે પાણી? લેવું પાણી? કેટલું પાણી પીવે છે તું? ના ચોલ્લાને બહુ શોખ છે નો.
મારો લઈ લીધો.
તારો લઈ લીધો ને? હાલો તો કાંઈ જો પાણી પીવાનો શોખીન છે, પાણી પાણી કરે છે. બરે બરે બરે.
બે ચોલો નહીં બનાવો કે.
હા હા.
મારી મમ્મી ખવડાવે ચમ.
અને ખાધું નહીં હાલ?
ખાધું.
વાહ ભાઈ વાહ.
એટલા ઉભો શોટ મસ્ત.
મારી મમ્મીનો પ્રેમ કહેવાય.
એ બેટા ચો ચો રહ્યો? ઓ ચો જવાનું છે?
એ ફુંદરી મારજે, ગોળ ફુંદરી મારજે.
ચેતા ખાવાનું, ચેતા ખાવાનું ગાજે.
છે કાં ગાજે?
ગુંદરી ફુંદરી માર,
એ ગાજે ફુંદરી મારજે.
ફુંદરી માર, ફુંદરી મારે, ગો ગો ઘુમો. વાહ, અરે રે.
લે હવે.
એ તકે આવી જા.
ગાઈસ, કલ્પેશજી બધા દક્ષામાં તો ગાય ત્યાં મોજરીના સોત્રો પાડી નાખ્યો મારે.
જોધપુરની મોજરી, પેલું સોંગ છે ને, જોધપુરની મોજરી.
જોધપુરની મોજરીના સોત્રો પાડી નાખ્યો.
તો નેચે ચટ્ટઈ પાથરીને ગોદડું પાથરીને કે નેચે માહી ઊંઘી જાઓ એને ઊંઘવું.
એ જાય અડધે જા તું લે કરે.
તો ગાઈસ, મારે વાવાઝોડું રાતોરાત ઘેરે હેડી છે પાછું. વાગવા વાગવા 12:30 વાગવા આવ્યા છે. તો ગાઈસ, કપડો ચેન્જ અને કલ્પેશજી હેડે ઘેર હવે રાતોરાત.
બે તૈયાર થઈ ગયો.
કલ્પેશ
એટલે ભેંસ દોવાની હોય ને વહેલા, એટલે રાત 5 વાગે વહેલા ઘેર તો ઊંઘેલા ઉઠાઈને લઈ જવા.
12:30 થવા આવ્યા.
ચાલુ જ હોય વિસનગર મોલથી
ટાટા બેટા. લ્યો તાન.
ભણતા તો બોલે છે કે શૈલેષજીને ગોટા બનાવવાના
એ તો બધું સેટિંગ કરી દીધું ગોટા માટે તો કારીગર વારીગર.
આયોજન કરી દીધું.
કપૂર હવે વાત કરી નાખી. એ તો બધી વાત કપૂરે કરે છે બધું. ના આવી જવાનું.
ના ના, ગોટા કારીગર બારીગર બધું નક્કી કરી નોમ તમારું.
ચલો ગાઈસ, તો ફાઇનલી અમારા બને હેડ્યા કલ્પેશજી. ચલો કલ્પેશજી, આવજો બકા, હાચવીને જજો અને પોકીને ખાલી રિંગ કરી દેજો, હું જાગતો હોય છું. માહી ટાટા. એ રાધે રાધે, રોય નહીં, હા રોરાય નહીં. ચલો શૈલેષભાઈ, રાખો નહીં.
આ તો યાર યાર
ઈ રોહા પણ હમણાં.
આવી કલ્પેશજી મહેમાન કરતી રાતો રાત નાહવાની યાર.
અત્યારે હજી મજા આવે.
લે તું થેલો ભલે.
હવે ગાવાની મજા આવશે, પણ હું હવે મારા મેં નહીં આવે. હવે એકલા ના મજા ગાવા જવાની.
ગાવાના.
થેલો આગળ રાખજો.
ચલો ગાય, તો હવે દક્ષાપુરને હેડે તમે.
તો પડે ને તું બે ઉભા રહો.
આવો લે, તમને ચલાવ તો બસ ચાલશે હાલે.
લે દક્ષી, હાચવીને જજો બકા.
તું યાર કઈ
કલ્પેશજી ને આ પગ આમ જેમ ગુમો ગુમો દે પેલા.
ટાટા.
દક્ષી ટાટા,
એ આજે બેટા
બાય બાય. ફોન કરજે ઘેર જઈને. ચલો ગાય, તો દક્ષાબુને જ્યો.
પેલા પોકેટ તરફ
શું કેવું?
યાર દક્ષામાં નીકળી ગયો. હવે થોડી વાર આશ્રમ દે, કારણ કે હવે ઓછી મજા પાછી.
ચલો ચલો ભીખીબેન, આપણે તાણે આ જૂના લોકો તૈયાર થઈએ પાછો.
રાતમાં જવું હોય તો કાલે પેલા બાપુ છોકરાને બોલાવીને
બોલો, આપણો પ્રોગ્રામ છે, આપણો પ્રોગ્રામ રવાન છે જવું છે?
એ પૂજા, પાણી ભલે પપ્પા.
જી હવે આપણો ના ના, હવે જી અમે
હજી હાલ જોવા દે તો આપણે જવાનું છે. હવે આરતી પર ચાલુ તો ગરબા હજી તો. બેહો બેહો, ઘડી બેહો. શું ઊંઘ આવી છે? એટલે કશું ઊંઘ ના આવે યાર.
ના, અમે જઈએ. અમે તો આવતો હશે ઘણી વાર.
કશું ઊંઘ ના ઊંઘ આવે.